રામ રામ ને સીતારામ બધાને. આજ તો જાય છે ટીમાણા ગામ.
કેમ?
બા પાસે આટો મારવા.
તમારા બા યાદ આવી ગયા?
આ જવું રહે, રેશન કાર્ડનું કામ છે.
એવું છે? તો મને એમ કે વિક્રમ, તમને તમારા મમ્મી યાદ આવી ગયા તે આટો મારવા જાવ છો.
બે કામ થઈ જાય ને એમ.
યાદ આવી ગયા?
હાલો.
દાંત આવી ગયા એને પણ યાદ આવી ગયા એમ કીધું ને એટલે. તો જો અમે નીકળી ગયા છે જવા માટે, તો હાલો આગળ વિડીયોમાં બનાવી રહ્યો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય સાવનમાં. પહેલાં તો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. તો વિક્રમ બનાવે છે માવો ને આજ તો એમ જવાનું છે, ટીમાણા જવાનું છે. કેમ કે હે નહીં, આધાર કાર્ડની કેવાયસી કરાવવાની છે ને?
હા.
આધાર કાર્ડની કેવાયસી કરાવવાની છે. તો ભૂમિબેનનું આધાર કાર્ડ લઈ લેજો, પછી મારું આધાર કાર્ડ લઈ લેજો ને તમારું આધાર કાર્ડ લઈ લેજો. કેમ કે બધાના આધાર કાર્ડ લઈને જવાનું છે. પછી ત્યાંથી વિનાભાઈનું ને રાધાબેનનું પણ કરાવવાનું છે. તો વિક્રમ જાય એક સાથે તો બધાનું કરાવી આવે તો કાંઈ ટેન્શન નહીં ને એમ. તો ટીમાણા જવાનું છે, કેમ કે હમણાં કે દિવસના આટો મારવા પણ મારા સાસુ પાસે નહોતા ગયા, તો સાસુમાં પણ આટો પણ મારી આવીએ. કા ભૂમિબેન, ક્યાં જવાના છે એ?
સાસુ બા પાસે.
બા પાસે આગળ એમ કહેતો સાસુમાં પાસે એમ, પણ એને યાદ આવી ગયું. પછી તરત એને કહી દીધું બા પાસે જાય છે એમ. તો ભૂમિબેન પણ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તો હાર કાઢી નાખો ડોકમાંથી, ડોકમાંથી હાર પહેરીને નથી જવાનું કંઈ આપણે. તો કાઢી નાખો.
જવાનું.
ન જવાનું એમ. હાર તો છે ને મારી છોકરી મારા હાર એકે હાર જ નથી રહેવા દેતી. હાલો કાઢીને મેકી દો, કેમ કે એમાંથી જો ઓલા મોટા મોટા પારી હતી ને સરસ મજાની, એ તોડીને ફેંકી દીધી છે. જો જો અહીં નાખી દીધી, અહીં જો નાખી દીધી નીચે. તો એવી છે અમારી ભૂમિ તઈએ. તો હવે વિક્રમ તૈયાર થયા કે નથી થયા? ભૂમિના આધાર કાર્ડ સુટકેસમાં જ છે. તો વિક્રમ જો આધાર કાર્ડ ગોતે છે. હા હાલો, તો હું આવું છું, ઘડીક કરું જ છું બ્લોગ બંધ.
રામ રામ ને સીતારામ બધાને. આજ તો જાય છે ટીમાણા ગામ.
કેમ?
બા પાસે આટો મારવા.
તમારા બા યાદ આવી ગયા?
આ જવું રહે, રેશન કાર્ડનું કામ છે.
એવું છે? તો મને એમ કે વિક્રમ, તમને તમારા મમ્મી યાદ આવી ગયા તે આટો મારવા જાવ છો.
બે કામ થઈ જાય ને એમ.
યાદ આવી ગયા?
હાલો.
દાંત આવી ગયા એને પણ યાદ આવી ગયા એમ કીધું ને એટલે. તો જો અમે નીકળી ગયા છે જવા માટે. તો હાલો આગળ વિડીયોમાં બનાવી રહ્યો. અમે રાધાબેન ને બધા આવેલા છે ટીમાણા ગામમાં કેવાયસી કરાવવા. ઓલાના રેશન કાર્ડની પણ થઈ નથી કા રાધાબેન?
હા, જો ને નંબર અલગ છે કે એકલા ને જ છે.
તો હવે નંબર કઢાવો જૂનો તમારા ભાઈને કીન પછી થાહે. જો.
નવું કાર્ડ લેવું પડશે.
હા, આમ જો અહીંયા તો જો, અહીંયા તો જો, એને કાકાને પાળીને ભૂરાઈ થઈ ગઈ. એ વિનુ કાકા.
કાર્ડ હવે કોની પાસે?
જો એનું કાર્ડ પેલાનું ખોવાઈ ગયું ને હવે યાદ આવે છે. તો અમારે પાવલો કાકા, પાવલો કાકા તો ગાડીમાં જ ફરે છે હો કેટલાય દીથાના.
પેલા પણ વાળા સોટી ગયા વાળો. આવું રાખવું પડ્યું હવે.
એ મારે સોડીનું છે, ઘરનું ન કરી દાતા.
હાલ છે ભાઈ, આ ભાંગી રાખે.
હવે
ભાગીએ હાલો હવે.
બાય બાય.
તો બા પાસે જતા તો બા પાસે ન્યા કાંઈ આપણે બ્લોક બનાવ્યો નથી, બરણીને બધું લેતી આવી, આમાં નાખી દીધું છે.
પાણી લાવી કે નહીં લાવી?
જો અમારે વિનુ કાકા
પણ હાલો તો પછી આપણે મળી પાહા આટો મારવા.
કે દીએ કબાટ ભરવા જાવ તે દે,
કાલ લગ્ન નો કબાટ ભર્યા દઈ તેથી.
કબાટ ભરવા જાવ ને તે દી પાછો બ્લોક ચાલુ કરશું.
હા, તેથી મળશું.
કા વિનુ કાકા?
હા.
વિનુ કાકા કપડા સીવડાઈ નાખ્યા કે મામેરિયા? આ એક મામેરિયું, આ બે મામેરિયા, આ ત્રણ મામેરિયા ને ચારમું મામેરિયું તો કી કર જ નાખતું હોય.
પણ કે પણ
કોનો ફોન છે? બાપ.
બા પાસે જા, એ તમારા બાને મળી લીધા હે? કેટલા દીધા મળ્યા નતા કા? તો હવે અમારે ભાગવાનું છે. ન્યા જતા ન્યા કાંઈ બ્લોક ચાલુ કર્યો નતો આપણે. કાં રાધાબેન?
તો હવે પાછા કબાટ આવે.
તો છે ને 4 તારીખે, 4 તારીખે ડાયરેક્ટ તમે તળાજા વૈયા દાદો, તળાજાથી છે ને કબાટ લઈને એ એમાં બેસી જાજો.
હા, 4 તારીખ.
અમે તો ગાડી લઈને આવવાના છે.
હા, તે એમાં બેહવું જ પડશે ને, એમને મામેરા છે તે એમાં તો બેહવું જ પડશે ને, નકર મામેરાને કેમ લઈ જાવું?
હા, એ વાત હાચી.
ચાર્જર લેવું પણ અહીંયા.
જાને તો સારદલ બળી ગયું, સારદલ લેવાની વાત કરે.
તારે એમાં થાતું નહીં બે
આ આખા ઘરમાં અમારે કાળામાં કાળો, આખા ઘરમાં કાળામાં
પાંચ ચાર્જર
કાળિયો એ થોડા કાળિયો લાડક વાયો
કાળો.
કોણ ઓલા નીકળે
એમ ઓલું ગીત ગાયું ભાભી.
ઉભા રહો, આ પેલું મોડલ, આ બીજું મોડલ, આ ત્રીજું મોડલ કાળિયું.
કાળિયો લાડક વાયો એમ.
તો જો હવે અમારે પણ હવે ભાગવાનું છે. મેઢા ટીમાણા આવેલા હતા, તો હવે સાઈ સી અમે મેઢા ને તમે ઉપડો વાડી ભેગા થઈ જાવ.
હા,
હવે
વાડી ભેગું તો થવું જ પડશે ને અહીંયા.
એને એની ભોય યારે જવું છે. દવા ના દીપડા આવે હો પણ વાડીમાં.
ઓય ના, આમ તો આજ જ દીપડો દેખાણો હો બોલ, મોટો જબર.
આય તાર બાળ મંદિરે નો જવાનું હોય હે? આ તો ભૂમિ છે ને ગાંડી થઈ ગયા ને પૈને ભાવે ગયા ને મહિના દીથી અને આવ્યા નહોતા તે ગાંડી થઈ ગયા તો. તો હાલો અમે પણ જાય છીએ. તો વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય, ટાટા. તો આપણે છે ને હવે ટીમાણાથી નીકળી ગયા તો આડી આવી શેત્રુજી, શેત્રુજી આવીને તો પછી ભૂમિબેને લીધા છે બિસ્કીટ. તો આગળ ભૂમિબેન છે ને માછલાને ખવડાવશે. આમ જો કેટલા બધા માછલા છે. લાય ભૂમિ, આ લે હું શીખવાડું. ના નો નખાય, આગળ જોજે, એમ નો નખાય, લે હું શીખવાડું. આગળ જો ખાવા આવશે અને ઝીણો ઝીણો ભૂકો કરી નાખાય ને તો એને ખાવાની મજા આવે. જો આમાં ધ્યાન રાખ, આગળ જો કેટલાય આવશે. જો આવ્યા, જોઈ લે ભેગા લઈ લઈ.
આ બધું નાખ.
એટલે એમ નો હોય છોકરી,
આમ કોણ નાખ આ બધું.
આમ જો જોઈ લે.
પછી થોડી પડી જાય તું. જોઈ લે, જોઈ લે.
લા, હું નીડો. હું નીડો.
તારથી ન આવે તું અહીંયા નાખાશો, ન્યા ન નખાય. તારાથી અંબાઈ નહીં ને એટલે હું નાખું, તું જોયા કર એમને. જોઈ લે.
ઓય, હું નીડું લા.
આલે.
આમ આગળ.
અમને એમ કે આ દુકાને સેવ મમરા ને એવું મળી રહે, પણ કઈ મળ્યું નહીં, તો પછી બિસ્કિટ લઈને નાખ્યા છે. આમ તો જો કેટલા બધા છે, વાના ઉડી જાય છે બિસ્કિટ એ. જો તો મજા આવી ગઈ કા ભૂમિ? જો તો જોઈ લે, બાંધે ખાવા હાટું થઈને જો.
આય બાપરે, ઘડીકમાં ખાઈ ગયા.
કેટલા છે, મજા આવી ગઈ કા ભૂમિ? તો હાલો હવે આપણે ભાગી. આ ગદી જાય ને, નકર છેતરું જ માપી જાય ઊંધે માથે. આમ જોઈ લે, આવા જ મળ્યા, પણ હવે હું પૂરા થઈ ગયા છે કે ખબર પડી જતી છે ને નીરવા આવ્યા છે એમ.
What?
જો તો ટોળું થઈ ગયા, એ કવડા કવડા છે. ચાલો હવે ભાગીએ આપણે. અને સાસુમાએ શું આપ્યું એ ઘરે જઈને આપણે જોઈએ કા આમાં શું નાખ્યું એમ. સાસુમાએ કંઈક નાખ્યું તો એ કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો. તો હવે ન્યા જઈને જોઈએ, ખોલી શું લાવ્યા છે શું નહીં.
વી જાય.
તો બરણી અમારી ન્યા હતી, તો બરણી સાસુમાએ મોકલાવી છે. અને જો સરસ મજાની સેવ પણ આમાં નાખી છે. આજે સાંજે સેવ પણ બાફવાની છે આપણે. તો સાસુમાએ નાખી છે સેવ ભૂમિબેન માટે ને એના દીકરા માટે ને એના વહુ માટે. પછી થોડાક છે ને વઘારવા માટે ગુંદા લઈ આવીશું, તો આનો પણ વઘાર કરવાનો છે ને હાજે વઘારીને પણ ખાવાના છે. અને બીજું શું આપ્યું છે આમાં? શું છે ભૂમિબેન? હે, કોણે આપ્યું?
તબુ. બાય.
કોના બા?
મારા.
તાર પપ્પાના બા છે.
પપ્પાના બા.
તો જો સરસ મજાની તરબૂચની શીર પણ સાસુમાએ મેકલાવી છે ભૂમિબેન માટે. તો હાલ્યો ભૂમિબેન.
મારે આખું
તો જો હું પણ ખાઉં છું, ભૂમિબેન ખાય છે, તો પપ્પાને તો દઈએ બેન.
આયલા પપ્પા, એક તમારું.
તો જો હવે વહી આવ્યા છે, તરબૂચ પણ ખાવા લાગી જશે. તો બધાને બાય બાય, ટાટા.